નીકળી જાય. આ ઝીણી વળી ફરી સાફ કરીશ. તો એ રાઈ ને મગ બંને આમ સરળ હોય, આમ કરતા જાય એટલે આમ આખો દાણો આમ નીચે નીકળતો જાય અને કચરો હોય ને પાછળ. ગમેલાથી ખણીને ઘણી વાર લાગે તો આમ એને કરે તો. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, રવિવાર. મિત્રો, આજે તો રજાનો દિવસ એટલે કામ એટલું હોય કે વિડીયો કરવાનું ચાલુ નક્કી ન થાય. 10:30 થઈ ગયા છે. થોડુંક કામ પતાવ્યું, એટલે થોડુંક એટલે ઘણું બધું કામ તો કરી લીધું. કેટલા ફ્રૂટ ને આ ને તેને આટલા દિવસ ડાયટમાં હતા અને આજે ડાયટ પૂરી થઈને તો દાડમને સાફ કરવા હતા અને કર્યા. કંઈક અનાજ માટે તૈયારી કરું, કંઈક કરું. વળી વિચાર્યું કે આજે વિડીયો ચાલુ નથી કર્યો, ચાલો વિડીયો ચાલુ કરી નાખી. તો ચાલો મિત્રો, અત્યારે હમણાં જ તમને કરાવીશ ભગવાનના દર્શન. મંદિરે ગયા હતા, દર્શન કરી આવ્યા હતા, તો એ દર્શન કરીએ. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જીનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકરધણી, જય દ્વારકાધીશ, હરિઓમ ને જય માતાજી. તો ચાલો હવે ભગવાન ગંગેશ્વર મહાદેવના દર્શન કરી લો અને એના પછી જ્યારે જ્યારે સમય મળતો જશે એ પ્રમાણે તમને વિડીયો બતાવતી જઈશ. તો મિત્રો, વાગ્યા છે 11 અને કામ તો થઈ ગયું એકદમ મસ્ત. રજાના દિવસની કામ તો પૂર્ણ કર્યું, પણ આવ્યા છે મહેમાન, એટલે ચાલો તૈયાર થઈને એમની સાથે જરૂર થોડીક વાર બહાર નીકળી આવું, એમનું કામ પતાવી આવું. મહેમાનને કેટલા ઓળખે છે? શું વિશ્વમાન કરી નાખ્યું ને?
વૈશુમાન.
વૈશુમાન બ્લોગ, પછી top free world, Natural life.
Natural life.
આપણે Natural Life with Dina, with Dina લગાડ્યું ખાલી. નેચરલ લાઈફ એમની પહેલેથી હતી. તો આ છે મારા જમાઈ ચેતન કુમાર, મારા ભત્રીજા જમાઈ છે. ભત્રીજી રીનાને ઓળખો છો તો રીનાના હસબન્ડ. બધા ઘણા બધા ઓળખતા હશે, એટલે ઓળખાણ દઈ દઉં ને. એમની સાથે થોડુંક કામ છે, ભુજમાં જઈ આવું. કામ શું છે થોડુંક સસ્પેન્સ રાખવું છે ને બહુ રાખવા જેવું એ નથી, પણ છતાં એવું લાગશે તો પાછળથી કહીશ. મિત્રો, વાગ્યા છે 2 અને અહીં બેઠી એ પહેલાં બહાર જોઈ આવી એટલે મન એકદમ વિહવળ થઈ ગયું. મારી મસ્ત મજાની બોરડી આજ ઉખડી ગઈ. મારી તો કેમ કહી શકું, આ ફળિયાની, આ વિસ્તારની. અને એક દિવસ ઉખડવાની હતી એ હકીકત છે, પણ છતાંય દિલથી બહુ વિહવળ થઈ જવાય છે. ચકલીઓ બિચારી ક્યાં બેસશે? હજારો ચકલીઓનું વિશ્રામ સ્થાન હતું, પણ માલિકનો કંઈ વાંક નથી, જે પ્લોટનો માલિક છે એનો, એને આજ કાઢી નાખી છે. મેં વિડીયો કર્યો છે, હમણાં સુવિચાર લઈને હું પાછળ તમને બતાવીશ, કારણ કે સડન સાંજે ચકલીઓ ક્યાં જાય છે, શું કરે છે, જોશું પછી. મહેમાન આવ્યા હતા, એ મહેમાન ગયા, જમવાનું બતાવ્યું. સાહેબ આવ્યા હતા ઘરે, મહેમાન આવ્યા એટલે બધા નીકળી ગયા. એમ થયું સુવિચાર લઈ લો, પણ બહાર જોવા ગઈ થોડીક, હવે સુવિચાર તો લઈ લો. આજના સુવિચારની વાત કરું ને તો એવી છે કે ગીતામાં શ્રી કૃષ્ણે અર્જુનને કીધું કે ધોખા ખાઈ લેજે પાર્થ, પણ કોઈને ધોખો નહીં આપતો. धोखा खा लेना पार्थ, किसी को धोखा मत देना। धोखा खाने वाला संभल जाता है, पर धोखा देने वाले का सब कुछ नष्ट हो जाता है। ધોખો ખાઈ લઈશ ઈ ચાલશે, એમાં તને નુકસાન થાય એનો વાંધો નહીં, પણ કોઈને તું નુકસાન કરીશ, કોઈને તું ધોખો આપીશ તો એ ખોટું છે. કારણ કે ધોખો ખાવાવાળા વ્યક્તિ ક્યારેક ને ક્યારેક એ બેઠા થઈ શકે છે, એને ક્યાંકથી મદદ મળી શકે છે કુદરતની પણ. પણ જે ધોખો આપે છે ને એનું બધું જ નષ્ટ થઈ જાય છે. સમય એનું કામ કરે છે. તમે ધોખો આપો ત્યારે ને ત્યારે તમને ખબર નથી પડતી, પણ પાછળ ચોક્કસ તને એનો કુદરત કારમો ઘા આપે છે, હકીકત છે. અને રોજના જીવનમાં એમ પણ કહી શકાય, રોજના જીવનમાં જીવીને એમાં અહંકારની વાત કરીએ તો એવું કહી શકાય કે સત્ય ક્યારે અહંકાર નથી કરતું. અહંકાર કરે છે એ સત્યને નથી સમજી શકતું, અને સત્ય છે, જે સત્યને સમજી શકે છે એ ક્યારે અહંકાર નથી કરતું. એક બાજુ ધોખો દેવાની વાત છે, બીજું મનને સમજવાની વાત છે કે અહંકાર કરવો એ ખોટો છે, મને જ ખબર છે એ ખોટું છે. ચાલો, એક વિહવળ મન સાથે વિચારું છું કે થોડીક વાર સૂઈ જાઉં. આજ રવિવાર છે, રજા છે, રજાની મોજને માણી લઉં, થોડીક વાર સૂઈ જાઉં, પછી ઉઠીને તમને મળશું. તો આ મસ્ત સંભળાતો કલરવ તમને હવે ક્યારેય નહીં સંભળાય, મને પણ નહીં સંભળાય. દેખાય છે?
વિકાસ થાય ત્યાં ક્યાંક વિનાશ થાય. આ પ્લોટમાં જબરી મજાની બોરડી તમને અનેક વખત બતાવી છે. દરેક આડોશી પાડોશીનું અલાર્મ ક્યારે રાખવું ન પડતું. મસ્ત પંખીઓનો કલરવ આનંદ આપતો. આજ એ બોરડી ઉખેડી જે રહી ગઈ છે, તૂટી ગઈ છે. બોરડીની સાથે ક્યાંક અમારા બધાના દિલ તૂટી રહ્યા છે, પણ કંઈ નહીં કહી શકાય, કારણ કે પ્લોટમાં છે. એક રાતનો આનંદ પણ થાય કે ત્યાં કચરો નહીં થાય, હવે ચોખ્ખું થઈ જશે. તો બીજી વાર મારા વાલા પંખીઓ ક્યાંય નહીં દેખાય, ક્યાંય નહીં દેખાય. મારું હૃદય રડી રહ્યું છે. તો જેસીબી કામ કરતી હતી, જો આંગણામાં આગળ નખાવ્યું આપણે. આ પાણી ભરાઈ જતું હતું, તો અહીંયા પાણી ભરાઈ જતું હતું, ત્યાં નખાયું હમણાં. તો સાહેબ અહીં વ્યવસ્થિત કરે છે. આમાં સરખું થઈ રહેશે હવે, થોડીક મહેનત થશે. ગમેલાથી ખણીને ઘણી વાર લાગે, તો આમ એને કરે તો અહીંયા થઈ રહેશે ઉલટાનું. હમણાં આમ નાખી દઈને પછી પાણી છાંટ નાખશું તો બેસી જશે એકદમ. છેલ્લે તમને બતાવું, મેં આ વીડિયો સાચવી રાખ્યો છે એટલા માટે કે મારી યાદગીરી માટે ક્યારેક ઉતાર્યો છું. કેટલો સરસ આ પંખી ઉડતા બસ જોઈને મનને વિહવળ થઈ રહે છે.
શું કરો છો? શું એ?
રાઈ સાફ કરવી, આ જુવાર સાફ.
અચ્છા, રાઈ એમ.
આ જુવાર આગલા રવિવારે ધોઈને સુકાવી નાખી હતી.
ચોખ્ખી થઈ, ધોળી દેખાતી એકદમ.
એકદમ મસ્ત થઈ ગઈ અંદર. આમાં અંગારી હતી ને કાળી નીકળી ગઈ એટલે મસ્ત થઈ ગઈ. આ રાઈ દીધી એક સંબંધી આપણે ફ્રી. તે આમ સરસ છે, પણ આમાં કચરો હોય ઝીણો ઝીણો કચરો આવી ઝીણી નીકળી કાઢી લઈ. બાજુમાં બતાવો તો બતાવો. આ જો આવો કચરો નીકળી જાય. આ ઝીણી વળી ફરી સાફ કરીશ. તો રાઈ સાફ કરતા ના આવડતી હોય કે ઘણી અમારી પેઢીને તો આવડે, પાછલી પેઢીને ના આવડતી હોય તો જો રાઈ સાફ કરવી ખૂબ સરળ એમ. ઘણા થાળીમાં લઈને એક જણાને જોઈએ તો થાળીમાં લઈને રાઈનું કીધી સાફ ન થાય, આમ સાફ કરાય રાઈને. આમ જો એ દાણો રાઈને મગ બંને આમ સરળ હોય, આમ કરતા જાય એટલે આમ આખો દાણો આમ નીચે નીકળતો જાય અને કચરો હોય ને પાછળ રહી જાય. આ બધું આમ સાફ કરી કરીને આમાંથી કાઢ્યો. જો આ બધો કચરો જ છે.
બરાબર.
જો આમ પોતે રડતો જશે. જો આ છે ને કચરા બધા અહીંયા રહી ગયા, આમ રહી જાય. એટલે રાઈ તો જલ્દી આમ સાફ થઈ જાય, પણ આમ સુપડી હોવી જોઈએ, સુપડું કે સુપડી જે હોય આમાં રડીને આમ નીકળતી જાય. નીચે જો કેવી મસ્ત ચોખ્ખી.
ચાલો ચાલો, બહાર જરાક જેસીબી આવી હતી તે સાફ સફાઈ કરી છે. ચકલી વિચારી આટા મારતી હતી, એ તો પછી વિડીયોમાં લેવાની નહીં, તો એ તમને બતાવું. માટી થોડીક નખાવી દી, આગળ જરાક સરખું થઈ રહે જેસીબીથી. ખરેખર દુઃખ થયું, તમને બતાવીને આગળ બોરડીને કપાઈ ગઈ તો શું થાય? કારણ કે પ્લોટમાંથી તો કાઢવી જ પડે ને, ક્યાંક ખેતરવાડીમાં હોય તો ઊભી રહે. જમવાનું કરી લઈએ. જમવામાં આજે રોટલી સવારની બચી છે તો વઘારેલી રોટલી ખાઈ. ઘણા દિવસ થઈ ગયા હું ડાયટ કરીને, એના પછી એમ થાય કે કંઈક નવું કરી, થોડુંક ઓલું કરી, પણ આ પેટમાં ભારે લાગે એટલે એ જોવું પડે. અઠવાડિયું તમે સાવ ન ખાધું હોય પછી ઓછી તો ખાઈ તો ગડબડ થાય, એટલે ઝાલતું ઝાલતું કંઈક બનાવીએ. ચાલો, અત્યારે રોટલી વઘારી લઉં, પછી છાશ રોટલી વઘારેલી ખવાય છે કે ચાય રોટલી? ચાય તો પીતા નથી એટલે દૂધ રોટલી કાંઈક ખાઈ. હવે અહીં વિડીયોનું કરી નાખું છું એન્ડિંગ. આશા રાખું છું કે આજનો વિડીયો ગમ્યો હશે. સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય.